ડોક્ટરશ્રીના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરતા પાંડેસરા વિસ્તારમાં આવેલ મેડિકલ સ્ટોર ઉપર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખી કાર્યવાહી કરતી સુરત શહેર SOG. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત નાઓએ સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નેસ્તનાબૂદ કરવા માટે સુરત શહેર પોલીસ કમિશનર નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને ડામવામાં સફળ રહેલ છે. વધુમાં માનનીય પોલીસ કમિશનરને ધ્યાને આવ્યું કે શહેર વિસ્તારમાં ચાલતા કેટલાક મેડિકલ સ્ટોર ઉપર ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક દવાઓ અને સિરપ, ટેબ્લેટ જેવા નશાકારક ડ્રગ્સનું વેચાણ કરી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે, જેથી તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવા આપેલ સૂચનાને અનુસાર નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમ એસઓજીના માર્ગદર્શન હેઠળ કામગીરી કરવામાં આવી છે. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર સુરત શહેર વિસ્તારમાં નશા માટે ઉપયોગમાં લેવાતી ટેબ્લેટ, સિરપ વેચાણ કરતા હોય તેમાં મેડિકલ સ્ટોર્સ ઉપર વોચ રાખવા માટે એસઓજીની અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. દરમિયાન એએસઆઈ ચલ્લુભાઈ મગનભાઈ, હેડ કોન્સ્ટેબલ રામજીભાઈ મોહનભાઈ પાંડેસરા વિસ્તારમાં મેડિકલ સ્ટોર્સમાં આવી નશાકારક દવાઓ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર વેચાતી હોવાની બાતમીને આધારે એસઓજીના અધિકારી માણસો ફૂડ એન્ડ ડ્રગ્સ ઇન્સ્પેક્ટર સૌમિલ પટેલને સાથે રાખીને પાંડેસરા બમરોલી રોડ, ગીતાનગર 1, પ્લોટ નંબર 23, સુરત ખાતે આવેલ શિવ મેડિકલ નામના મેડિકલ સ્ટોર્સ ઉપર ટ્રેપ ગોઠવી ડમી ગ્રાહકને મોકલતા મેડિકલ સ્ટોરના સંચાલક અભિષેક આલોક કુમાર શાહ, ઉંમર 26, ધંધો મેડિકલ વેપાર, રહેવાસી ઘર નંબર 311, વિનાયકનગર, કૈલાસ ચોકડી પાસે, પાંડેસરા, સુરતવાળાને કોઈપણ જાતના ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાયુક્ત ડ્રગ્સનું વેચાણ પોતાના મેડિકલ સ્ટોર ઉપરથી કર્યું હોય, ઉપરોક્ત ટીમ દ્વારા તેમના મેડિકલ સ્ટોર્સ ઉપર ટ્રેપ ગોઠવીને રેડ કરી નશો કરવા માટે ઉપયોગમાં લીધેલ પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરાતી કોનેક્સ T10 નંગ 53, જેની કિંમત 5300ની મત્તાનો મુદ્દામાલ મળી આવ્યો છે. ઉપરોક્ત મેડિકલ સ્ટોર્સમાંથી મળી આવેલ અને પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરાતી સિરપ અને ટેબ્લેટના જથ્થા બાબતે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની દ્વારા આગળની તપાસ હાથ ધરી છે. તેઓની તપાસ દરમિયાન ગેરકાયદેસર જણાઈ આવેથી મેડિકલ સ્ટોરના લાયસન્સ ધારક અને સંચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.